જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી ઘઉંના લોટના healthy khakhra. આવા khakhra તમે ક્યારેય નહીં બનાવ્યા હોય. આ khakhra તમે ગમે ત્યારે બનાવી શકો છો. અને આ ટેસ્ટી khakhra તમે સવારે ચા સાથે નાસ્તામાં પણ ખાઈ શકો છો. તો એક વખત જરૂર ટ્રાય કરજો. તો મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ક્રિસ્પી ઘઉંના khakhra બનાવવા આપણે જોશે 4 કપ ઘઉંનો લોટ. ફ્રેન્ડ્સ, આ khakhra healthy પણ હોય છે. અને હવે આપણે આમાં 2 ચમચી તેલનું મોણ નાખી દઈશું અને મોણને સરખી રીતે મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, હવે આપણે આમાં સ્વાદ અનુસાર નિમક નાખી દઈશું, 1 ચમચી હળદર નાખી દઈશું, 1 ચમચી લાલ મરચું નાખી દઈશું. હવે આપણે આમાં 1 ચમચી ધાણા જીરું નાખી દઈશું અને અડધી ચમચી ગરમ મસાલો નાખી દઈશું. હવે આપણે આને સરખી રીતે મિક્સ કરી લેશું. અને હવે આપણે આમાં થોડું થોડું પાણી નાખતા જશું અને લોટ બાંધી લેશું. ફ્રેન્ડ્સ, આપણે આમાં એકસાથે પાણી નાખવાનું નથી, થોડું થોડું પાણી નાખતા જવાનું છે અને લોટ બાંધતા જવાનું છે. ફ્રેન્ડ્સ, આપણે જેવો રોટલીનો લોટ બાંધીએ તેવો જ લોટ બાંધીને તૈયાર કરવાનો છે. અને હવે આપણે આમાં 1 ચમચી જેટલું તેલ નાખી દઈશું અને લોટને સરખી રીતે મસળી લેશું. ફ્રેન્ડ્સ, આ આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, લોટ બાંધવા માટે મારે અંદાજે 2 કપ જેટલું પાણી યુઝ થયું છે અહીંયા. અને હવે આપણે લોટને 5થી 10 મિનિટ ઢાંકીને મૂકી દઈશું. અને ફ્રેન્ડ્સ, આ આપણી 5 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે આમાંથી એક નાનું ગુંડું લઈ અને khakhra વણી લેશું. ફ્રેન્ડ્સ, હવે આપણે ગુંડલાને આ રીતના ઘઉંના કોરા લોટમાં ડીપ કરી લેશું અને ગુંડલાને પાટલા ઉપર રાખીને આ રીતના વેલણ વડે વણી લેશું. ફ્રેન્ડ્સ, આપણે જે રીતના રોટલી વણીએ ને તે જ રીતના આપણે ખાખરાને વણવાના છે. ફ્રેન્ડ્સ, આ આપણા khakhra વણાઈ ગયા છે અને હવે આપણે આને છરી વડે આ રીતના થોડા થોડા ભાગમાં કાણા કરી લેશું, જેનાથી આપણા khakhra ફૂલશે નહીં અને એકદમ ક્રિસ્પી બનશે. અને હવે આપણે બીજા khakhra પણ આ રીતના વણી લેશું અને તેલને ધીમા આંચે ગરમ થવા મૂકી દઈશું. ફ્રેન્ડ્સ, આ આપણા khakhra વણાઈ ગયા છે અને તેલ પણ આપણું આવી ગયું છે. હવે આપણે ખાખરાને આ રીતના તેલમાં નાખી દઈશું અને આ રીતના બંને બાજુ ફેરવતા જશું અને તરતા જશું. અને ફ્રેન્ડ્સ, આપણે ખાખરાને ત્યાં સુધી તરીશું જ્યાં સુધી ખાખરાનો કલર બ્રાઉન ના થાય. અને ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે, ફાસ્ટ રાખવાની નથી, નકર તમારા khakhra બળી જશે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણા khakhra હવે તરાઈ ગયા છે અને આ રીતના આપણે તેલ નિતારી અને એક ડીશમાં કાઢી લેશું. અને ફ્રેન્ડ્સ, હવે આપણે બીજા khakhra પણ આ રીતના તરી લેશું.
ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણા બધા khakhra તરાઈને તૈયાર થઈ ગયા છે અને એકદમ ક્રિસ્પી અને મસ્ત બન્યા છે. ફ્રેન્ડ્સ, આ unique khakhra તમે એક વખત જરૂર બનાવજો. રેગ્યુલર khakhra પણ તમે ભૂલી જશો એવા ટેસ્ટી આ khakhra બને છે અને આ khakhra તમે 10થી 15 દિવસ સ્ટોર પણ કરી શકો છો. ફ્રેન્ડ્સ, આ khakhra તમે બાળકોને લંચ બોક્સમાં પણ ભરી શકો છો.
મારી મમ્મીનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching my mom video. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ.